પાવર ગ્રીડની લાઈન નાખવામાં બળજબરી કરતા ખેડૂતોએ કામગીરી અટકાવી સમાન વળતરની માંગ સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. ભરૂચ તાલુકાના કુકરવાડા ગામની હદમાં આવેલી જમીનનો સર્વે નંબર એકસો છ ફૂલચંદ પરમાર અને અશોક પરમારના નામ પર નોંધાયેલો છે, જ્યારે તેની બાજુની જમીનનો સર્વે નંબર એકસો પાંચ વસાવા પરિવારના નામે છે. આ બંનેની જમીનમાંથી પાવર ગ્રીડ કંપની દ્વારા સાતસો પાસઠ કેવી વટામણ નવસારી ટ્રાન્સમિશન લાઇન પસાર થાય છે, જેમાં ફૂલચંદ પરમાર અને અશોક પરમારની જમીનમાં સાતસો પાસઠ કેવી લાઇનનો ટાવર આવે છે, જ્યારે તેમની બાજુમાં જ આવેલા વસાવા પરિવારની જમીનમાંથી તેના તાર પસાર થવાના છે, જેમાં સર્વે નંબરની ભૂલના કારણે વસાવા પરિવારને ટાવર માટે કંપની તરફથી અંદાજિત પંચાવન લાખ મળવાના છે, જ્યારે ફૂલચંદભાઈ અને અશોક પરમારને તાર માટે માત્ર તેત્રીસ લાખ જેટલી જ રકમ મળવાની બતાવે છે. આ મામલે ખેડૂતોએ કંપનીમાં રજૂઆતો કરી હતી. જોકે તેમ છતાંય આજે કંપની પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ ઉપર પહોંચી કામગીરી શરૂ કરી હતી, જેની જાણ થતાં જ આસપાસના ખેડૂતો અને જમીન માલિક ખેડૂત સ્થળ પર પહોંચી વિરોધ નોંધાવી કામગીરી બંધ કરાવી હતી. દેત્રાલ ગામના સરપંચ નોફલ પટેલે પણ સ્થળ ઉપર દોડી આવી સરકારની કામગીરી સામે કોઈ વિરોધ નહીં, પણ ખેડૂતો સાથે બળજબરી પૂર્વક કામગીરી લેવામાં આવે છે તેનો વિરોધ નોંધાવ્યો હતો, જેમાં તેમણે તંત્રને કહ્યું હતું કે ખેડૂતોના પ્રશ્નો સાંભળવા જોઈએ. વધુમાં તેમણે જેમ સુરત અને નવસારીના ખેડૂતોને વળતર ચૂકવ્યું છે તેમ ભરૂચના ખેડૂતોને પણ યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરી હતી. સાથે અહીંના ખેડૂતોના પ્રશ્નોનું પહેલા નિરાકરણ લાવ્યા બાદ જ આગળની કાર્યવાહી કરવી જોઈએ તેમ કહી વિરોધ નોંધાવ્યો છે.
હું નફલ અયુબ પટેલ. હાલ અમે કુકરવાડા ગામમાં આવેલા છે. ત્યાં એક ખેડૂતનો પ્રશ્ન એવો હતો કે પાવર ગ્રીડ કોર્પોરેશનની ચાર લાઈનો સાતસઠ પાસઠ કેવી રીતે આપણા ભરૂચ જિલ્લામાંથી પસાર થઈ રહેલી છે. એને લઈને આજે એક ઇસ્યુ એવો હતો કે અમારે એક પરમારભાઈ છે અને એક વસાવા પરિવાર છે, એ બેનું ખેતર આજુબાજુમાં આવેલું છે. એક ટેકનિકલ ફોલ્ટના કારણે જે કામ પરમારભાઈના ખેતરમાં થયું થવાનું છે એની નોટિસ બાજુના ખેતરવાળાને અને બાજુના ખેતરમાં થવાનું છે એની નોટિસ પરમારભાઈને આપવામાં આવી છે. આ એક ટેકનિકલ ઇસ્યુ છે અને સતત અમે રજૂઆત બે ત્રણ દિવસથી કરતા હતા, પણ તંત્ર એને સાઇડલાઇન કરીને ફક્ત વહીવટી તંત્રને કંપનીઓની લાઈન કઈ રીતે વહેલા વહેલી પૂરી કરવામાં આવે અને કોર્પોરેટ સેક્ટરે કઈ રીતે ફાયદો કરવામાં આવે ફક્ત એટલું ધ્યાન દેવામાં આવે છે. ખેડૂતો પ્રત્યે કોઈ લાગણી છે નહીં એમ લાગી રહેલું છે. અને એ તો અમે એક ટેકનિકલ ફોલ્ટ સુધારવા માટેની માંગણી કરીએ છીએ. અને બીજી અમારી એક ખાસ ખેડૂતો વતી વિનંતી છે કે અન્ય જિલ્લાઓમાં, ભરૂચ જિલ્લાને છોડીને અન્ય જિલ્લાઓમાં ખૂબ સારું વળતર ખેડૂતોને મળવામાં આપવામાં આવેલું છે. નવસારી જિલ્લાએ હાલ વાણિજ્યનું વળતર આપવાની રજૂઆત દરખાસ્ત કરેલ છે કલેક્ટરે, અને સુરત જિલ્લામાં ખેડૂતોને મહત્તમ વળતર મળી રહે એ પ્રમાણે સુરત જિલ્લા કલેક્ટરશ્રીએ ઓર્ડર કરેલો છે. તો તો પછી આપણો ભરૂચ જિલ્લો આટલો પાછળ કેમ? હંમેશા ઉત્કર્ષ પહેલ કરતો જિલ્લો આજે ખેડૂતોની પડખે ઊભો રહેવામાં આટલો પાછળ છે. જેથી અમે જિલ્લા કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરીએ છીએ કે યોગ્ય રીતે અને વહેલી તકે અમારા ખેડૂતોનો પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે અને યોગ્ય વળતર આપવામાં આવે.